આપણે બટેકા બફાઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી લઈશું. આપણે એનો નાસ્તો બનાવવાનો છે, સેવ બનાવવાની છે, આલુ સેવ બનાવવાની છે. બટેકાને સરસ બાફી લીધા છે. આપણે બટેકાને ફોલી લીધા છે, બાફીને ફોલી લીધા છે, તો આપણે એને શીણવાના છે. આપણે બટેકાને શીણી લેશું, આવી રીતના શીણવાના છે. આપણે આલુને શીણી લીધા છે, આલુને શીણી લીધા છે, તો આપણે આ ફરાળી લોટ લેવાનો છે. આપણે સ્વામિનારાયણનો ફરાળી લોટ લેવાનો છે, તો એને આપણે આલુને અંદર નાખવાનો છે. ફરાળી લોટ લેવાનો છે, તો આપણે 2 વાટકા નાખવાના છે. આપણે 2 વાટકા લોટ લીધો છે. આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે એમાં અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું. આપણે અડધું લીંબુ લીધું છે, તો આપણે એમાં અડધું લીંબુ એડ કરીશું. આપણે 3 ચમચી મોણ નાખીશું. આપણે એને મિક્સ કરી દઈશું. આપણે એમાં થોડોક લોટમાં પાણી નાખીશું. પાણી નાખીને આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. આપણે સેવનો લોટ સરસ તૈયાર છે. આપણે આને 5 મિનિટ ઢાંકી દઈશું. આપણે એમાં 2 ચમચી તેલ નાખીશું. તેલ નાખીને આપણે શીકણો કરી નાખીએ. આપણે આ હંસામાં સેવ પાડવાની છે. આપણે આલુ સેવ બનાવવાની છે, તો આમાં આપણે સેવ પાડીશું. તો આપણે એને પહેલાં તેલવાળો કરી નાખીશું. પહેલાં અંદર આપણે તેલવાળું કરી નાખીશું. તેલવાળું સરસ થઈ ગયું છે, તો આપણે એમાં ઝીણી ચાળણી લેવાની છે, એટલે આપણે સરસ ઝીણી સેવ પડે છે. આપણે તેલ ગરમ થવા મૂકીશું. બસ આપણે તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આવી ગયું છે, તો આપણે હવે સેવ પાડીશું. આપણે સેવને ફેરવી લઈશું. આપણી સેવ સરસ તૈયાર છે. આપણે સેવને બહાર કાઢી લે. આપણે આલુ સેવ સરસ તૈયાર થઈ ગઈ છે, તો આપણે આલુ સેવને બહાર કાઢી લઈશું. આપણી આલુ સેવ તૈયાર થઈ ગઈ છે, તો આલુ સેવને આપણે આવી રીતના તોડીને લઈશું. આપણે શિંગદાણાને તળી લઈશું સરસ.
નાખ દો ને.
આપણે શિંગદાણા સરસ તળાઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી લઈશું. આપણે બદામ નાખીશું. કાજુ ફ્રાય થઈ જાય એટલે આપણે એમાં એડ કરી દઈશું. આપણા કાજુ ફ્રાય થઈ ગયા છે. આપણે કાજુ ફ્રાય થઈ ગયા છે સરસ. આપણે હવે દ્રાક્ષ લઈશું. આપણે દ્રાક્ષને બહાર કાઢી લઈશું.
આપણે કાજુ, બદામ, દ્રાક્ષ અને શિંગદાણા અને આપણે આલુ સેવ તળેલું તૈયાર છે. હવે આપણે એમાં મસાલો એડ કરીશું. આપણો સેવડો સરસ તળીને તૈયાર કરી નાખ્યો છે, તો આપણે એમાં મીઠું નાખીશું. આપણે એમાં 1 ચમચી મરચું નાખીશું. આપણે 1 ચમચી બુરું ખાંડ નાખીશું. આપણે 1 ચમચી ધાણા જીરું નાખીશું. આપણે સેવડો સરસ તૈયાર છે. એકદમ મસ્ત મસાલો ભેળવીને આપણે સેવડાને તૈયાર કર્યો છે. આપણે સેવડાને આ બાટલીમાં ભરવાનો છે. આપણો સેવડો સરસ તૈયાર થઈ ગયો છે, તો આપણે એનું ઢાંકણું બંધ કરી દઈશું. અને આગળથી બતાવો. આપણે ફરાળી સેવડો સરસ તૈયાર છે, તો હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.